આનંદનગરમાં નશો કરેલી હાલતે બોલેરો ચાલકે છ થી વધુ લોકોને અડફેટે લેતા અફરાતફરી મચી. શહેરના આનંદનગરના સ્લમ બોર્ડ વિસ્તારમાંથી એક બોલેરો ચાલક નશાની હાલતમાં પૂરપાટ ઝડપે નીકળ્યો હતો અને લોકોને અડફેટે લીધા હતા. અનેકને ઈજા થવા પામી હતી. શાકભાજીની લારીને પણ અડફેટે લેતા લારી ઊંધી વળી ગઈ હતી. આ બનાવમાં છ થી વધુ લોકોને ઈજા થઈ હતી, જ્યારે લોકોએ દીપક ચોક સુધી બોલેરોનો પીછો કરી ભાગતા વાહન ચાલકને પકડી પોલીસને હવાલે કર્યો હતો.
પૈસા ને બધું લઈ ગયો, આ ઘસી ગયો બધું બાપા. બાય ને મારી નાખી હાવ મારી.
તમારું નામ કયો વિસ્તાર ને હું બનાવ બન્યો?
મારું નામ છે રાકેશભાઈ લાભુભાઈ મકવાણા, તિલકનગર દેવી પૂજક વાસમાંથી એક બોલેરો લઈને આવ્યા ભાઈ ને ફૂલ ફાસ્ટ ગાડીને બે ત્રણ બૈરાને ઉડાડી દીધા, છોકરોને લગાડી દીધું છે ને બકલાવાળા લેરીઓ હતી, લેરીઓ લઈને રસ્તા ઉપર સાઈડ ઉપર હાલ્યા આવતા હતા, એને પણ ઉડાડતો ગયો છે માણસ ને બહુ ફાસ્ટ ગાડી હાંકીને ગયો છે માણસને. ઘણી જગ્યાએ ભાઈ નુકસાન કરેલું છે સાહેબ ને બે ત્રણ જગ્યાએ તો એને આ સલમબોર્ડ વિસ્તારમાં પણ એને ભટકાડેલી છે, આમ આડોડિયાવાસ બાજુ ભટકાડેલી છે ગાડી, ઘણી જગ્યાએ ભટકાડી છે.
એ કે નશાની હાલતમાં હતો?
હા, ફૂલ નશાની હાલતમાં સાહેબ હતો એ.
ઓકે.
હા, મારું નામ સવિતાબેન, આ તિલકનગર.
કયો વિસ્તાર છે? આ હું બનાવ બન્યો?
આ ટેમ્પા વાળો ઓલો કેવો હતો, બોલેરા વાળો, લારી લઈને મારી વહુ હાલ્યા જતા તેને પછાડીને હાલ્યા ગયા, બકાલું બધું વેરી નાખ્યું, ઈ લારી ભાંગી નાખી અને બાઈને પછાડી દીધી, બચી ગઈ જરીક, નકર બધું આજ આવી જવાનું હતું અમારું.
કેટલા જણાને ઉડાડ્યા હતા?
હે, આમ ઓલ પર એક બા.